શું અમાર ટિફિનનું કરવું? અહીંયા ફાંકું પાડું ને એક અહીંયા પાડું, આમ દોરડું બાંધીને ત્રણેય ખાના ફીટ કરીને લઈ જવું થાય. એક આ બઈ એટલી શીકણી છે ને, ભારે ભૂંડી, ભણેલી નથી પણ ગણેલી એટલી છે ને, કામે ગયો નથી તરત દિવાલમાં મીંડું કરે. હવે કોક દી ભૂલી જાય તોય નવું ટિફિન લઈ આવવું, હાજરી ખોટી કરીને.
એ શું કરો છો? આ ટિફિન થઈ ગયું, હવે રોટલા ને શાક ભરીને મરો ને કામે.
એ પણ આ તારું ડોહું મારે કેમ લઈ જવું?
શું કેમ લઈ જાવું? આ ટિફિન કેમ કાયમ લઈ જાઓ તમે? એ આમ ઝાલીને લઈને વ્યુ જવાય કામે અત્યારમાં. મને બધે ખબર છે, આ વરસાદ વરે છે ને એટલે તમને કામે જવાનું મન નહીં થતું, એમ કરીને હું કીસ ઘીરે.
એ એવું નથી, મારા છે ને નાના નાના એ અસલ ટિફિન લઈને આવે. આ રોજ હાથમાં જઈને મને શરમ થાય ભલામણી.
આહાહાહાહા. તમને અત્યારે આ ટિફિન લઈને જતા શરમ થાય છે. ઓલી ડોશી એ અને ડોહો કે એ એમ કરીને મરી જા, તઈ તમને ધાબા વાળું ઘર માંગતા શરમ ન થાય? આ મને નરિયા સુહે એવું મકાન દીધું અને તમારા નાના ભાઈને અસલ છટ ભરેલું મકાન દીધું, તઈ તમને શરમ ન થાય માંગતા?
તું પણ અત્યારમાં કેટલું સંભળાય દે, મેં ખાલી તને એક ટિફિનનું કીધું.
હા તો બધાને બહાર પડે, એ બધાને બહાર પડે. આવા મકાનમાં ખોશ દેતો એને કેવા ધાબામાં પડી પડી એન મોજ કરે. કોકે મહેમાન આવ્યું નથી તા જાવ રેખલીન ઘીરે, મહેમાન નહીં મારે ઠીબી ઠીબીને દેવાનો. બોલો તમારા માસીનો છોકરો 5 દી પડ્યો રહ્યો અહીંયા, માન માન તો જો.
એ પણ આપણે આ ખાવા હાટું જ કામ કરી છે, તો કાંઈક એક ટિફિન સારું લઈ દે ને.
ઓહો, એ તમે ખાવા હાટું કામ કરશો? એ હારું ખાશો ને તોય ગુ થઈ જવાનું છે, મોરું ખાશો ને તોય ગુ થઈ જાય. મરસું રોટલો ટિફિનમાં ભરીશ. આ છે ને આ નારિયેળમાંથી ટોપરા નીકળે ને એનું શાક બનાવવાની સૌ.
એ નારિયેળનું તારું બાપ શાક ન હોય, એ મને શરમ થાય છે.
એ શરમની તો તમે વાત જ જવા દો. આ નારિયેળનું એવું મીઠું શાક બને ને કે તમે આંગળા સાટતા રહી જાઓ. આવડી મોટી દુનિયા હે ને, કોઈ દી કોઈએ નારિયેળનું શાક નહીં ખાધું. આ પહેલી દાન આપણે નારિયેળનું શાક બનાવી છે.
હાલ બનાય ગાયો ઘા, થોડુંક સિરાવીને જાઉં અને પછી ટિફિન લેતો જાઉં.
એટલે શીરાવાનું નામ ન લેતા. આમાં કાંઈ આટલું બધું શાક ન થાય, આટલું જ શાક થાય. એ બપોરે ખાઈ લીજો, શીરાવશો ને તો મરી નહીં જાવ, સમજ્યા? હાલો.
કાયમ તો મરસું રોટલો જ ખવાર્યું હોય, શું કરવું?
એ હાલ ટપુભાઈ, એ મારા બોન ને બનેવી મરી જાય ને તો ઘણા વરાછા. અત્યારે તો મારા ભાણીએ નવા મકાન બનાવી નાખ્યા છે. એ હાલ કોકને પૂછી. એ ભાઈ, એ અંકુર ઉરા આવો.
ઓ. એ શું છે?
એ આ માર બનેવીન ઘર કયું?
એ ક્યાં તારા બનેવી પણ?
એ મારા બનેવીન નામ છે આ ભૂલી ગયો મગજમાંથી. હા હા, ભૂલી ગયો મગજમાંથી. એ એના મારા ભાણિયાનું નામ Shagno ને magno છે.
એલા સગના મગના તો અમારા ગામમાં છે, પણ એના બાપાનું નામ શું?
એ હા, જો મગજમાં આવ્યું. એ નોખા ખોડા, એ ઈ ના ઈ મારા ભાણિયા છે.
એ ઈ નોકલાના બે છોકરા છે, Shagno magno.
હા હા,
ઈ Shagno અને magno આમ રે નવા મકાન બનાવ્યા.
એ હારું હારું ભેલા લ્યો.
હા, એ હા, એ માયલા જાવ સીધા શેરીએ.
એ તમારો આભાર. જોયું ને ટપભાઈ, ભાણિયાએ નવા મકાન બનાવી નાખ્યા છે, પૈસાવાળા થઈ ગયા છે. એ કેટલાય કાવડિયા છે એની પાસે. એ મહિનો મહેમાન ગતિ કરવી છે, ખૂબ ધામા નાખવા.
સીધું તો હરખો આ બધા હમણાં થોડાક દી રહેવું જ નહીં, આગળ રોટલા ખાઈને મજા કરી.
ટપુભાઈ, હવે આટલામાં જ કંઈક ઘર હોવું જોઈએ સગનાનું. ઓલા ડોહે આટલામાં જ આપણને શીખ્યું. આયા પૂછી દો, આવડું આજ હોય. એ છે કોઈ? એ સગના,
એ કોનું કામ હે તમાર?
એ Shagno છે, Shagno ખીરે. એ હું એનો મામો સૌ. એ અનડગઢ વાળો, ઈ મારો ભાણો થાય.
અરે બાપરે, આ તો માર મામુજી છે. આ તો તમાર બાપ કેટલાય દી જાય છે ને. હવે શું કરું, શું કરું? <laughs> એ આ સગનાનું ઘર નથી. આ Shagno અહીંયા રહેતો તો, પણ આ ઘર દેખાય ને અહીંયા રહેતો તો, અત્યારે તો આ બાજુ રહે.
લ્યો કરો હવે વાત. આયા જ રહેતો તો આઈ કોઈ તે
આ ઘર રહ્યું ને એમાં રહેતો તો પેલા, અત્યારે નહીં.
ઠેક તે હવે ક્યાં રહેશે?
એ આ બજારમાં રહે. એ સીધે સીધા હાલ્યા જાવ.
એ હારું હારું દીકરી. એ હાલ તો ભાઈ આમ રહેશે ક્યાંક બીજે.
હાલો હાલો, આમ કરીને ખોટું બોલે ઘડી આ શેરીએ ને ઘોડી કોલી શેરીએ.
અરે બાપરે, આ ડોહો કેટલો પાકો હતો લે, કે ઘડીક આ શેરીએ ને ઘડીક આ શેરીએ. આને શું બીજા એ ગોતી. આ સુમલી મારી બેટી અને આન પા તગડી મૂક્યા હોય ને, લાગે છે કાંઈક એવું જ મને હો. પણ જે હોય આઈથી તો ભગવાની મૂક્યા. હું એ કેટલી પાકી હો. મહેમાનને પણ આવામાં આવતા શરમ નહીં થતી હોય. આવા વરતાનું કોઈ ઘીરે ન જવાય. આયા અમારે રહેવું કે ને રહેવું?
અલી બેરી, એ મેરી, એટલે કોણ હતું? કોણ Shagno Shagno કરતું તું?
એ બેરા, ઈ તો કોઈ નતું. એ તો ઓલો કામ વાળો હતો. ઈ પૂછતો તો Shagno આવે હે? મેં કીધું હા આવે હે, ટિફિન ભરીને. એ ભરો ને હવે ટિફિન, હાલો
મારે તેમ તે કોક મહેમાન જેવું મન લાગ્યું.
આમ ટિફિન ભરો ને.
એ હલ્લે ઉતાવળી ખાવાનું પૂરું થઈ જશે, ઘર વગાડ્યા તે તો.
એટલે મારે બેટે આજ તો ઘૂમરે ચડાયા. એ છોકરા, એ મારા વાલુડા દીકરા, એ અમારો ઓલો Shagno ને magno ક્યાં રહેશે?
એ ઈ તો આમ ઘર વાહે રહી ગયું. એ ઓલા ઘરે રહે છે, જો આમ દેખાય ને અહીંયા.
હા હા, એ ઓલું ધાબા વાળું દેખાય ઈ?
એ હા.
એ હારું હારું બેટા, હાલે હાલ કાયો કા પાછી વાત.
હાલો, હું સાયકલ વાળી લઉં.
એ બેરી, એ તું મને કહેતી હતી ને કે મેં કોઈ દી બાજે ઈ ન જોયું, એમ થાય એ હાલ તને બતાવ. આજ જો magno ને સમી કેવા બાજે.
હે બેરા, તે ઈ બે માણા કા બાદ છે?
એ ઈ બે શીકણા દેટલા હે, મહેમાન આવે ને એટલે મહેમાન ને ઓયા કાઢે સગનાનિયા અને સગનાનિયા મગનાનિયા કાઢે, ઈમ કરીને બે બાજે. એ હાલ ગુલાબ જામુન એવું તો ઘડીક પૈસા ખાશું, બાજે ઈ તો આજ જોવું જ છે.
એ બેરા, તો તો મને હે ને બહુ જ મજા આવશે જોવાની.
એ હાલ હાલ કરે કા.
એ હાલો કાંઈ કા.
એ હાલ સબ ભાઈ, આજ મારા ભાણિયા મગનાનું ઘર લાગે છે. જો કેવો રૂપિયા વાળો છે, ભરભટિયું છે. એ મગન, એ ભાણા મગન,
બાબુ બાબુ છે તો હશે હો.
એ રામ રામ ભાણુભા, રામ રામ.
લે વરી. એ ભાણુભા, એ તમે કયા ગામના વરી?
એ રામ રામ.
લે જોયું, ભાણો હજી મને ઓળખતો નથી. એ ભાણા, હું અનરગઢ થી આવું છું, તારો મામો થાવ મામો.
એ મામા, એ મારા બાપુ મરતા ગયા ને કેતા ગયા કે અનરગઢ આપણા મામા હે, શેરક આટો ખાવા જાય.
એ આવું તો જોઈને ભાણા,
એ હા, એ બેવો બેવો.
જોયું કેવા માન પાન છે.
છે તો ખરા હો.
એ બેરી, એ બેરી,
બોલાય બોલાય વહુ ભાને બોલાય.
એ બેરા, હું રાયડું નાખો?
એ આવો વહુભા, હારું સને દીકરા.
એ હારું હારું હારું, પણ તમને નો ઓળખા.
એ નો ઓળખો તમે, આયા હતા નહીં ને તઈ આયા વિવાહ થયો તઈ મારે ન થવાનું એટલે નો ઓળખો.
એ આપણા મામા હે.
એ
મામાજી, આ તો મારા હાહુ કહેતા હતા કે અનલગઢવાળા મામા આવે એટલે બહુ જ રોકાશે. હાય હાય, આ ઈ તો મારા મામાજી નહીં હોય ને?
હે હે વહુ, કઈ તમે બોલ્યા?
ના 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 મામાજી, હું તો કાંઈ નથી બોલી. હું તો એમ કહું છું કે માર જેઠાણીને ઘીરે તમે જાતા કે પાદરા આયા આયા છો?
એ આયા જાય છી, એનું ઘર તો હજી ગોતવાનું છે.
એ તો પેલા છે ને માર જેઠાણીને ઘીરે આપણે જાતા આવી, વરી પાછા છે ને અમારા હારે બાદ છે. અમારા ઘરનો સાપ આશ ને તમને તોય માર જેઠાણીને હારું નહીં લાગે.
હે એવું તો વળે શું, બે કઈ દેરાણી જેઠાણી બાજેલા નથી ને?
એ ના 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 ના, બાયજા નથી, પણ માર જેઠાણી છે ને ઓલો કડવો લીમડો આવે ને એની લીંબોળીનું શાક મસ્તીનું બનાવે છે. લીમડો કડવો પણ શાક મારું બેટું મીઠું એવું બનાવે ને, હું નાખતા હશે કાંઈ ખબર નહીં.
કડવો લીમડો અને મીઠું શાક બને? હે તો તો હવે આજ એના જ હાથનું શાક ખાવું છે. તમ તાર શાક તમે પીડ્યો મૂકો, આમ થાય અમે 2-3 મહિના અહીંયા રોકાવાની, પછી એ તમારે ઘરે ખાશું પીશું હો. હાલો પેલા અહીંયા જ જઈ.
એ મામાને સા તો બનાવીને પા રગડા રોકો.
એ સા પાઈશ ને એ તોય જેઠાણીને હારું નહીં લાગે. એ સા છે ને એ ઈ બકરીના દૂધનો અસલ કડક મીઠો બનાવે છે સા. એ હાલો હાલો, પેલા આપણે અહીંયા જાતા આવી, સા પાણી પીતા આવી.
એ પણ સગનાને હું ખબર કે મામાને સા પાઈ દીધો, હવે બનાવતા નો વાર લાગે.
એ ના ના, એ હવે બધું અહીંયા જઈને કે હે ને બકરીના દૂધનો હારો અસલ બનાવે. એ બકરીના દૂધનો મને આમ થયો અંતરમાં વાલો.
એ હાલો હાલો, ઊભા થા ઊભા થા, હાલો તો.
હાલ ટપુ હાલ.
એ હાલો હાલો.
લીમડાનું શાક, કડવા લીમડાનું શાક અને વળી મીઠું શાક.
એ પણ સા તો એક મારા મામાને પાવો તો.
હવે સાના માના જો ને સાવાળા નો જોયા તો મોટા સાવાળા, ત્યાં દૂધના પૈસા કોણ દીશે? કામેથી તમે કામીને લાવો, એ ઘરનું માંડ પૂરું પડે છે. અને આ મહેમાન, આ વરસાદ કેવો છે, એ 1.5 મહિનાની એલી છે, પછી પૂરું સાચી પાડશો.
એ કેટલી શીકણી હો, એ કોક મહેમાન આવે તો સા પાણી નું પૂછાય, પાથરા તગડી નો મુકાય.
એ તમારા મામા રહ્યા ને આવે ને એટલે 1.5 મહિના લગી જવાનું નામ નથી લેતા, અને તમને એટલું બધું ઉપરાણું આવતું હોય ને તો જાઓ તમે એના ભેગા વ્યા જાઓ, જાઓ જાઓ.
એ પણ શું થકા મારે?
ધક્કા તો મારે ને, અરે તમારે નથી ટીપકા ટીપીને દેવા પડતા, એ મારે દેવા પડશે. આમ સાના માના ઘરમાં કરો ને નકર લાવશું હમણે હોટો. નો જોયા તે મોટા મહેમાનને સાપ આવો તો ને, મારા બેટા મહેમાને ખરા છે, પણ એવા છેતરા છે ને, એવા છેતરા છે ને કે કડવા લીમડાનું શાક ખાવા વયા ગયા છે. અને રેખલી તિયારની પોપટી છે ને, તા સુમલી કાંઈ જેવી તેવી નથી, આય નો કાપખાનામાં સપાય ને એવી નોટ છે. મહેમાનને જઈ અને રેખલીના ઘરે ખુશ આવું, ભલે મારી બેટી 1.5 મહિના લગીન રોટલા ટપાકા ટીપીને દેતી. આઈ રહ્યું ને ઈ જ સગનાનું ઘર.
એ આયા તો એમ આયા તા વોફા.
એ આ ઘર નહીં, આવડું આ સગનાનું ઘર છે. એ તમે આયા ખાટલે બેહો અને હું મારા જેઠાણીને બોલાવતી આવું. એ કહો કે મામાજી આયા છે.
એ હારું હારું બોલાવતા સાયકલ ટપ આખી મૂકી દે બેસ હવે.
બેહો બેહો.
આ બધી મૂકી દઉં સમજા.
હા, એ આયા શિરામણ પાણી થશે હવે.
હે બેરા, આ કોઈ દેખાતુંય નથી.
એ તું હરવી રે, ધીરજના ફળ મીઠા હોય, હમણે અહીંયા જ આવશે.
મહેમાન તો જ્યાં ગોલી ઘોડે. એ કાદેરાની હારું છે ને?
હવે હારા વારીની આયા મહેમાન તારી શેરી પેલા આવે અને મહેમાન આયા આયા અને તોય તે મારા ઘરે હું કામ કાઢા હે?
એ આયા છે, કોઈ આયો જ નથી. હું તો હવાની ઘરે જ છું.
આમ તો જો કેટલી બધી નાટક કરે છે, કેવી ત્યારની પોપટી ગુડાણી છે. એ મહેમાને જ કીધું કે અમે આયા તો આયા તા, પાછા તમે મને આ કાં લઈને આયા?
હા તો આયા મારે આમાં મહેમાનને શા રાખવા? આ નજર કર તું અને તા ધાબા વાળું છે, અહીંયા લઈ જા મહેમાનને, ખવડાવજે ને રાખજે.
એટલે મારે ધાબામાં પાણી પડે છે એટલે કાંઈ મારા ઘરે નો મહેમાન હાસવું. અને આ મહેમાન તો 1.5 મહિના લગીન રોકાવાનું કે છે, હું કાંઈ હાસવા નથી. જો મહેમાનને બેહાડ્યા છે, સા પાણી બનાય.
એ મારી માં ભૂતના પેટની ન્યા કરે જા લઈ જા મહેમાનને. હું આયા કાંઈ ના હાસવાની, આય હું માન માન રહી એકું એકલી.
કા મારી માં, તું તો મોટી હો, મહેમાનને તારે જ હાંસવા પડે, કાંઈ નનકી નો હાંસવે. કૂતરા જેવી. આમ તો જો મહેમાન અહીંયા આવે તો મારા ઘરે કાઢી મૂકે. હું કાંઈ શરા બેરા બનાવીને દેવાય નથી. આમ જો આ 1.5 મહિનાની એલી છે, હું ના હાંસવાની, હાંસે તું.
આ તો તું નો હાસે ને તો તાર બાપાની આ મહેમાનને મૂક્યા જા, ઉપડ્યા વઈ જા.
ભૂતના પેટની મને કે છે તારા બાપાની ઘેર જા. અરે તું જાણે ને કર હમણે દાબુ બીજી ફાકાય તમણે.
મારી માં તે મારા ઘરે આવી મને મારી.
એ જો જો મેરી ભાગ્યા ભાગ્યા.
એ બેરા જોવાની બહુ મજા, ઓલીને કેટલી મારી, ધોકે ને ધોકે મારી.
એ આ એ સુમલીને ધોકો ઠોક્યો.
એ બેરા મજા દા હું જોવાની.
એ હાલ હવે હું હાલ્યા જઈ ખાવા, નકલ જામુય ખૂટી જશે. એ હાલ હાલ ઉતાવળી.
મારી માં તું રે, મારી માં તું આ તું બાપા હવાસી આવી જાય. એટલે ખારું ઘર બધું તે લઈ લીધું.
અને એ તો બાઈ મને આપ્યું છે, તને થોડું આપ્યું છે. તને આપ્યું તો તારે એની માં રહેવાય ને કૂતરા જેવી તેમાં. મને તો બાપાની ના ઘર આપ્યું છે, હું નાનકી છું એટલે. અને તા તો મારા હારે બાજવા માંડી ગઈ.
નનકી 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 કરીને બધું ખોસી લીધું ઘરમાં. આયા મને તે શું દીધું?
હા તે તારી બા ભેગું રહેવાય ને તો તને દે, એટલે મને બાએ આપ્યું.
ભારુની માથ વઈ જા મહેમાનને લઈને, નકર આજ તારું મર્ડર કરી નાખીશ હું.
હા હા, હું કાંઈ મહેમાન એટલે લઈને જાવાની અને મહેમાનને તાર જ રાખવા આયા, અહીંયા તાર જ રાંધી દેવાનું છે. હું તો આ હાલી સમજી.
અરે પણ અરે બાપ રે, આ મારી માં કેવી ભૂતની પેટની છે. મહેમાનને આ ખોસીને વઈ જાય અને આ મહેમાન તો કે 1.5 મહિનો રોકાવાના. હવે મારે જ કંઈક આઈડિયો કરવો પડશે. મહેમાનને અહીંથી કાઢવા તો જોઈશે જ. હું કરું આઈડિયો? એ તો હારું ઘર બધું તે લઈ.
એટલે નાનજીભાઈ, આ ધબધબાટી સીની વાગે છે, બાગતા નથી ને?
<laughs> તો ભાઈ બાજે નહીં, એ દેરાણી જેઠાણીને બેને પ્રેમ જ એવો છે. એ ઓલી લીંબોળીઓનું શાક બનાવવાનું હે ને, કડવા લીંબોળીઓનું, એ ખાંડતા હશે ઈનો અવાજ આવે છે.
તો ઠીક.
પણ આ ધબધબાટી તો પણ બહુ જાજી વાગે. એટલે શું થયું મલકોઈ?
હાલે લે.
તમારે આમ કોઈ દી બોલવું નથી. એ ભાઈઓ ભાઈ તમે નો આવતા, તમારા હારે વ્યવહાર કરો, આવતા જ નહીં.
એ પણ શું થયું, કાંઈક જવાબ તો દો. આ શું આટલું બધું ધબધબાટી બોલાવી?
અલે આય, એ ઊભી રે આય.
એ વહુ, એ આ શીની ધબધબાટી બોલી શું કામ વહુ રિયાણા?
એ મામા, એ તમે અહીંયા સા પીવા નો રોકાણા એટલે મારા હારે બાજી. હું લીંબોળીનું શાક કરતી તો કે તું જ મહેમાનને પેલા ખવડાવે, મહેમાનને કોઈ દી મારા ઘરે નો રહેવા દે. હવે આ વઈ જાય છે ને રીહામણે તો કા કુવામાં પડશે ને કાંઈ માન ઓલે વઈ જાય. એ ઊભી રે એલી.
હા હા, કેટલું મજે બબાલ કરી હે.
આ બેરી,
એ સગના, એ આ શું છે બધી બબાલ, કાંઈક વાતો કર.
એ મામા, આ તો મોટો ઝઘડો જામી ગયો હવે તો. આ તો મગનાની વહુ તો જૈન રહી હમણે, એ તો 3 મહિને પાછી નહીં આવે. અને આ વાહે જઈ જો વશમાં બાદ છે ને તો આય જશે. આ મગનાની વહુ તો તેલ પીવા જઈ, હું ઓલીને પાછી વારતો આવું.
મારે બેટે ભારે કરી.
હે નાનજીભાઈ, આટલા બધા આ કા બાજ્યા?
<laughs> તમને કાંઈ ન ખબર પડી ને, પણ હું બધુંય જાણી ગયો. આ તો આપણને ખાવા ન દેવું પડે ને ઈ હારું આ બબાલ કરી છે બધાએ. પણ ઈ શેર હોય ને તો આ નાનજી હવા શેર છે. હવે આમ જો ટપભાઈ, 2 મહિના જ રોકાવું તું, પણ હવે 4 મહિના સુધી જવું નથી. ભલે આવવું હોય તો આવે અને ન આવવું હોય તો કાંઈ નહીં. 4 મહિને તો એ ઘીરે આ ગુડાવાના હે ને, ઘરમાં જે હોય ને એ ખાવું છે રાંધીને. હાલ તમ તારે.
કોઈ વાંધો નહીં, તમ તારે છે ને હું ઈંગણા બીંગણા લે આવીશ, પણ ખાવાનું તો હશે તો ખરું જ ને.
અરે હોય દાણા દૂણી સાસ ઘેંસ શેરો પૂરી હલવો જે બનાવીને ખાવું એ આપણે ખાશું.
તોય શું, તોય શું,
એ આજ ને તો કાલ દીકરા મારા ઘર મૂકીને વયા નથી જવાના, આવવાના તો છે જ. હાલ હાલ હાલ.
રેઢા આવશે.
<laughs> ઉયો આય તમ તાર ખાટલો અંદર લેતો આય.